જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું વિજિલન્સની ટીમોએ પાડેલા દરોડાની. જી હા, આજે વહેલી સવારે જ્યારે લોકો પથારીમાં મીઠી નીંદર માણી રહ્યા હતા અને ત્યારે જ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની વિજિલન્સની એકી સાથે 46 ટીમોએ પોલીસ સુરક્ષા કવચ સાથે છોટાઉદેપુર નગરમાં સપાટો બોલાવ્યો. નગરના અલગ અલગ વિસ્તારોમાં હાથ ધરવામાં આવેલ વીજ ચેકિંગ દરમિયાન 1483 જેટલા વીજ કનેક્શન ધારકોને ત્યાં વીજ મીટર સહિત વીજ લાઈનો ચેક કરી, જે પૈકી 74 જેટલા વીજ મીટર ધારકો દ્વારા વીજ ચોરી કરાતી હોવાનું સામે આવ્યું હતું. વિજિલન્સ દ્વારા વીજ ચોરી કિસ્સાવાળા તમામ વીજ કનેક્શન ડિસ્કનેક્ટ કરી અને મીટર કબજે લીધા હતા અને વીજ ચોરી બદલ રૂપિયા 35,06,000નો દંડ ફટકાર્યો હતો. વહેલી સવારે નગરની ગલીઓમાં ઉતરી પડેલ વિજિલન્સની ટીમોને લઈ વીજ ચોરોની ઊંઘ ઉડી ગઈ હતી. વિજિલન્સ દ્વારા કરાયેલ કાર્યવાહીની માહિતી આપતા છોટાઉદેપુર મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડના નાયબ ઇજનેર રચના મિસ્ત્રીએ શું કહ્યું, આવો જોઈએ.
આજે MGVCL દ્વારા નગરમાં ચેકિંગ કરવામાં આવ્યું, શું આવ્યું બહાર?
આજે વડી કચેરીની સૂચનાથી MGVCL તેમજ પોલીસને સાથે રાખીને, પોલીસ પ્રોટેક્શન સાથે MGVCLના ટોટલ 46 ટીમ દ્વારા MGVCL, અરે છોટાઉદેપુર નગરપાલિકા અને આજુબાજુના વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 1483 કનેક્શન રેસિડેન્શિયલ તથા કોમર્શિયલ આપણે ચેક કરેલા છે અને જેમાં 74 કનેક્શનમાં વીજ ચોરી ઝડપાયેલ છે અને જેનું અસેસમેન્ટ 35.0 લાખ રૂપિયા આજરોજ મળેલ છે. છોટાઉદેપુર વિસ્તારમાં ટીએનડી લોસ ફીડર ઉપર જે ફીડર દ્વારા વીજ સપ્લાય આપવામાં પૂરો પાડવામાં આવે છે, તેના ટીએનડી લોસ વધવાને કારણે આ સદર ચેકિંગ હાથ ધરવામાં આવે છે.
આપનું નામ અને હોદ્દો બોલો.
Rachna Mistry, deputy engineer, Chhotaudepur MGVCL.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટાઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhotaudepur. Mobile number છે 7359953545. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.